માંડવી તાલુકાના કોસાડી ગામે કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિની ચાલી રહી છે તાડામાર તૈયારીઓ. ગ્રામજનો દ્વારા ભક્તિભાવપૂર્વક અનેક કાર્યક્રમો થકી ઉજવાશે શિવરાત્રિ ઉત્સવ. સમગ્ર પરિસરમાં ગુંજી ઉઠશે મહાદેવનો નાદ. આ ઉત્સવમાં ખાસ ભગવાનની સંગીતમય પધરામણી, મંગળા આરતી, મહારુદ્ર અભિષેક, શિવ હવન, ભસ્મ આરતી તેમજ કમર શોભાયાત્રા જેવા કાર્યક્રમો થકી ઉજવાશે મહાશિવરાત્રિનો ઉત્સવ. સમગ્ર કપિલેશ્વર મહાદેવ મંદિર પરિવાર તરફથી સર્વ શિવ ભક્તોને આ શિવ ઉત્સવનો લાભ લેવા આમંત્રણ અપાયું છે. સૌ ગ્રામજનો ભેગા મળીને મહાદેવની કરશે આરાધના. ચંપક સિવાસિયા, Jansakshi News, માંડવી.